જો, જો દાદી પોતરી રેસ લગાવે રે, બોલો.
હું આમાં મારીશ, તમે.
કોણ કોણ પહોંચે રસોડામાં જલ્દી? ચલો, 3, 2, 1, ગો. તો જો આપણા માં અગર વ્લોગની શરૂઆત કરે તો કેવું રે? ટ્રાય કરી, ચલો. આમ છે. આમ આમ, હા, હવે હું કહું નહીં, બોલો ગુડ મોર્નિંગ. બોલો. બોલો, આમ જોઈને બોલો.
Good morning.
હા, તમારું બધાનું સ્વાગત છે. બોલો.
તમારું બધાનું સ્વાગત છે.
હા, અમારા યુટ્યુબ ચેનલમાં.
શું?
અમારા યુટ્યુબ ચેનલમાં.
અમને ઈ ના આવડે.
ના ના, આવડી જશે, આવડી જશે.
ના આવડે.
આવડે સુધી આવડી જશે, આવડી જશે.
ના ના ના.
બોલો, અમારા.
તું બોલ પડ્યો.
ના, અમારા બોલો.
અમારા.
યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબ.
યુટ્યુબ ચેનલમાં.
ચેનલમાં. હા, વાહ રે વાહ, આવડી ગયો, આવડી ગયો.
નહીં વાત માં.
તો જોયું ને, એકદમ.
ચણ્યાને શું ચરાવતો હોય?
કાં ચડ્યા ક્યાં હો તમે?
ચણ્યા જઈ.
તો ચડ્યા કાંઈ નથી.
ડોસી વાળા બ્લોગ બતાવું છું.
કેટલી ડોસીઓ ખબર ઇન્ડિયામાં બ્લોગ બનાવે મારા માને.
90 વારના ડોસી બતાવું.
આંખી હોય તો બધું થઈ રહે, પણ આંખી વગર કઈ ના થાય ને.
અચ્છા, આંખ ઓછી થઈ ગઈ એટલા માટે, નહીં તો મારા માં હમણાં ઇન્ડિયાના નંબર 1 બ્લોગર હોત. તમાર જેવી ઇન્ડિયામાં ઘણી ડોસીઓ હે, ખબર હે?
ડોસીઓ તો હશે ને.
હા, તો પછી.
આવડી કોમે.
હા, તો આપણે એમ પાછળ કાં હટી? આપણે ગુજરાતી એ આપણે વિડીયો બનાવવાના, સમજ્યા ને? હા, તો શું હોય કે માં ફ્રી બેઠા હતા એટલે વિચાર આવ્યો કે ચલો થોડુંક કંઈક તો મનોરંજન થઈ રહે, એટલા માટે આપણે બ્લોગની શરૂઆત આપણા માંથી કરીએ. અને માં, આપણે આવી બ્લોગની શરૂઆત દરરોજ કરશું? દરરોજ આવા વિડીયોની શરૂઆત કરશો તમારાથી? દરરોજ તમે આમ વિડીયો બનાવશો? બનાવશો ને? તો બસ, તો ચલો વાંધો નથી. શું?
સોના પર માં તારો.
એટલે સોના પર એટલે?
સમસાન.
ઓહો. મને ખબર નથી સોના પર એટલે શું થાય.
સોના પર કે એને.
બરાબર.
બેઠી બેઠી વિડીયો બનાવીશ.
તો માથે યમરાજ હાથે વિડીયો બનાવશો પછી? માથે પછી યમરાજ ને એને ચિત્રગુપ્ત ભેગા વિડીયો બનાવજો.
ક્યાં જમરાજ ને ક્યાં હું ને ક્યાં અને તે બાળીને વાની કરી નાખશે પછી.
તમે તો મારો ફોન ને ભેગો બાળી નાખશું પછી. માથે વિડીયો બનાવીને મને મૂકજો, ભલે હું જોઈશ.
ભલે.
વળી નવો શબ્દ લઈ આયા, સોના પર. બોલો, શમશાન ને સોના પર કે. રાઘુ, તને ખબર હે આ બ્લોગની શરૂઆત કોને કરીએ? માએ કરીએ. હા, અને તું જો બ્લોગની શરૂઆત કરતો કેમ કર? કરતો એકવાર.
ના.
કરતો?
ના.
માય કરીએ.
આવડતું.
હા, નથી આવતું, ખોટું ના બોલ.
માય કેમ કરીએ?
માય કરીએ, મસ્ત મસ્ત સ્ટાર્ટિંગ કરી. તું કર હવે એકવાર. અગર તું તારું ચેનલ હોત, તું આમ welcome કર તો કેમ કરે? બોલ.
બીજે સાઈડ.
આજે લાગરું કાકીએ બ્લોગિંગ શરૂઆત કરીએ, હે ને? એ બી બ્લોગ બનાવશે હવે, હે ને બાપુ? હા.
તો સ્ટાર્ટિંગ તો કર ને.
તો જો વાગે છે રાતના 8:45 ને હવે ટાઈમ ઠીક થઈ ગયું, કેમ કે આપણે સેલ નવા નાખી દીધા છે ને હવે આ ટાઈમ એક્યુરેટ છે. અને સમય થઈ ગયો છે રાતને જમણવારનો, તો અમે લોકો જમવા બેસી રહ્યા. કાકાને હજુ ટાઈમ લાગશે, કેમ કે એ ગયા દુકાને, એ આવશું શાયદ 10, 10:30 વાગે, એનું નક્કી ના હોય, ક્યારેક 11 વાગે, ક્યારેક 10 વાગે, ક્યારેક 8 વાગે આવી જાય ને ક્યારેક 9 વાગે બી આવે.
બોર્ડ વગરની બસ.
બોર્ડ વગરની બસ. ચલો જમી લે. તે જમી લીધું? તો રોટી તો ખાધી હતી તું?
તે ખાધી.
હા,
આને ખાધી હો.
પણ મારું પેટ ને તારું પેટમાં ફરક નહીં કે શું?
ના ના.
હા, તો જો જો દાદી પોતરી રેસ લગાવે રે, બોલો.
માં હાલો રેસ કરવી છે. આમાં મારીશ. હું આમાં મારીશ, તમે
ન થાય.
ના, હું આમાં મારીશ.
કોણ કોણ પહોંચે રસોડામાં જલ્દી? ચલો 3 2 1 ગો. તે કેમ કીધું તું એમ હાલીશ, તું એમ હાલ. હા, માં જીતી ગયા, માં જીતી ગયા, માં જીતી ગયા, માં જીતી ગયા.
ચીટિંગ કરીએ.
ના, નથી ચીટિંગ કાંઈ નથી. માં જીતી ગયા, માં જીતી ગયા.
તને અમે રમતા નથી યાર.
તું ચીટરો, તું ચીટરો.
ચીટર. તાકુ તાકુ
મેં તને નથી તેડી કાંઈ, માં તારથી આગળ નીકળી ગયા. શું
તાકુ કે કેરમ રમતા હતા ને તો હારી ગયા તો મને કે કાકી ચીટિંગ કરીએ. મને કે બાબા જો હારી કોતા ગયો ને
ચીટર હે. आज खाने में क्या है?
હડતા
रुक, मैं खोलूं, હું કરીશ.
हिंदी बोलता, हिंदी बोलता राखू तू। आज खाने में क्या है?
પલોઠી.
हाँ,
आज खाने में क्या है?
मैं खोलती हूँ, देखो।
हाँ, क्या है ये?
ખારી ભાત.
ખારી ભાત. તો ગાઈઝ લોગ, આપણે જમવામાં છે ખારી ભાત ને આપણી પ્લેટમાં આવી ગઈ છે, તો આપણે જમી લઈ.
મમ્મા, હું તાર ભેગું ખાઈશ. હું તાર ભેગું ખાઈશ.
તો જો અગર હું એક દિવસ બી મારા વાળમાં એને તેલ ના નાખું ને તો મારા વાળ એને બહુ કડક થઈ જાય. વાયર બ્રશ આવે ને, લોખંડનો વાયર આવે, ખબર છે, આપણે વાસણને સાફ કરીએ કેવો કડક આવે, તેવો મારા વાળ થઈ જાય. એટલા માટે ડેલી આપણે શેમ્પૂ બી કરવું પડે ને ડેલી આપણે માથામાં તેલ બી નાખવું પડે તો બી ઠીક હોય, નહીં તો પછી તો બી રાત સુધી તો કડક થઈ જ જાય. હેલો, ગુડ મોર્નિંગ અગેન. બાકી સવાર થઈ ગઈ છે, આપણે પૂજા કરી હાલ અને જો તિલક બિલક લગાવ્યો મસ્ત, અને હવે બસ માથામાં જેમ કીધું એમ હેર ઓઇલ નાખી અને માથું ઓળવાનું છે અને પછી કરવાનો છે નાસ્તો. બાકી આજ તમને હું એકદમ આમ રૂપાળો નથી લાગતો, ધોળો ધોળો એકદમ, હે ને? આમ તો હું હેન્ડસમ જ છું, પણ કચ્છનો તડકો મને થોડોક એને ડલ કરી નાખે, ઠીક હે. અને આ જો નજર બી લાગી ગઈ છે થોડીક ઘણી. આજે શું ખબર, ફેસ વોશથી મોઢું ધોયું ને એટલા માટે ભાઈ એકદમ ચમકી રહ્યા આપકા ભાઈ. તો ગાઈજીસ, નાસ્તો આવી ગયો છે અને ચાય બી. તો જે બી માણસે પૌવાનો આવિષ્કાર કર્યો હશે ને એને યાર સલામી હે, સલામી. અને બીજું હતી કે આપણે ગુજરાતમાં જન્મ થયો એ બી સારી વાત છે, નહીં તો પછી આપણે નાસ્તો કેવો મળત, આવો થોડી મળત. બિહારમાં અગર જન્મ લીધો તો આપણે સવારના દાળ ભાત ખાવા પડત. એના કરતાં આપણે ગુજરાતમાં જન્મ્યા એટલે માટે આપણે નાસ્તો બી સારો મળે, જમવાનું બી આ ઘણી બધી આઈટમ મળે. અને જો સાઉથમાં જન્મ્યા હો તો સવારના ઇડલી ઢોસા ને એ મળે દરરોજે. આ તો ગુજરાતમાં સીધું પૌવા, વઘારેલી રોટલી, ઘણી બધી વસ્તુ છે નાસ્તામાં, આપણે જેને કહેવાય ને કે ભાખરી, થેપલા ને પરાઠા. વાહ! ભારતમાં ચાલી રહી છે એક નવી પ્રોબ્લેમ, જેનું નામ છે લેંગ્વેજ પ્રોબ્લેમ. અને આ પ્રોબ્લેમ ક્રિએટ કરીએ સાઉથના લોકોએ અને સ્પેશિયલી કર્ણાટકના માણસોએ. એ લોકો એમ માને છે કે અગર તમે કર્ણાટકમાં રહો છો અથવા તો કર્ણાટક તમે વિઝિટ કરો છો, ફરવા ગમે તેમ આવો, તમે ફરવા માટે આવો કે તમે કામથી આવો, તો તમને કન્નડા આવડવી જરૂરી છે. બોલો, હવે આવા એ નિયમો લઈ આવ્યા અને જ્યાં બી હિન્દીમાં બોર્ડ હતા એ બધે હવે ત્યાં કલર કરીને ઢાંકી નાખવામાં આવેલા. યા તો હિન્દી લખેલું ત્યાં પર સ્ટીકર ચોડી દેશે, યા તો પછી એને કાળો કલર કરીને, જેને કહેવાય ને કે હિન્દી સમોડી કાઢી જ નાખશે એ લોકો. અને એના ઉપર એક કિસ્સો બન્યો હતો કે મહારાષ્ટ્ર અને કર્ણાટક વચ્ચે બસની સર્વિસ હતી, ઠીક છે, જેમ કનેક્ટિંગ બસ હોય ને, મતલબ બે સ્ટેટ વચ્ચે, તો એવી બસ ચાલુ હતી. જ્યારે મહારાષ્ટ્રની બસ કર્ણાટકના અંદર એન્ટર થાય રહી તો એ લોકો એને ડ્રાઈવરને ફોર્સ કરી રાખે, તું કન્નડા બોલ. હવે મહારાષ્ટ્રનો ડ્રાઈવર હોય એને કન્નડા ક્યાંથી આવડે બોલો? તો એનું ત્યાં અપમાન કરવામાં આવ્યું. ને એના બદલામાં પછી જ્યારે કર્ણાટકથી બસ ગઈ મહારાષ્ટ્ર બાજુ, તો પછી મરાઠી લોકો એનું અપમાન કર્યું. તો બે સ્ટેટ વચ્ચે થઈ ગઈ કોન્ફ્લિક્ટ અને એના કારણે થઈ ગઈ બસ સર્વિસ બંધ. હાલ હવે બસ સર્વિસ ચાલુ થઈ કે નહીં તો મને ખબર નહીં, પણ મેં ન્યૂઝ જોઈ ત્યાં સુધી તો બે સ્ટેટ વચ્ચે આ લેંગ્વેજને લઈને પ્રોબ્લેમ હતો ને એ લોકો એમ કહે છે કે તમે ગમે તેમ થાય કન્નડા તમને આવડવી જોઈએ. હવે આ વાત બહુ મને થોડીક અજીબ લાગી રહી, કેમ કે હવે ભારતના અંદર 28 રાજ્ય છે, 8 યુનિયન ટેરિટરીઝ છે. હવે બધાની ભાષા આપણે શીખવા જશું તો આખી જિંદગી નીકળી જશે. ભાષા હશે, અલગ બોલી હશે, તમે કેટલું શીખી શકશો એના કરતાં? અને આમાં પ્રોબ્લેમ બી શું હોય ખબર કે સાઉથ ઇન્ડિયાના જે એજ્યુકેશન સિસ્ટમ છે એમાં જ હિન્દી નથી ઇન્ક્લુડ. અગર એ નાનપણથી જો હિન્દીને કમ્પલસરી કરી દે તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. પણ જેટલા બી સ્ટેટ છે સાઉથ સાઈડના, જેમ કે કર્ણાટકા હે કે પછી તેલંગાણા હે કે તમિલનાડુ હે, તો એ લોકો હિન્દીને એટલું પ્રેફરન્સ આપતા નથી. એ લોકો માતૃભાષાને ઘણું વધારે પ્રેફરન્સ આપે. તો તેના કારણે આ બધા પ્રોબ્લેમ્સ થાય. અને એ લોકો એમ માની રાખે અમારી લેંગ્વેજ સૌથી બેસ્ટ છે. જ્યારે કે હવે આપણે જો એમ કરવા જઈએ ગુજરાતના અંદર કે ભાઈ તમે ગુજરાતમાં આવો છો તો ગુજરાતી જ બોલો, તમે હિન્દી આવડતી હશે તો અમે તમને એક્સેપ્ટ નહીં કરીએ. તો આ એક જેને કહેવાય ને કે અજીબ વાત છે. પણ હવે આ બધું પોલિટિશિયન્સ કરાવતા હોય, પણ માણસો સમજે નહીં એ વાતને ને પછી દંગા ફસાદ થાય ને એ બધું ચાલુ હોય. જોઈએ આ પ્રોબ્લેમ કેટલા હદ સુધી આગળ વધેરીને પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતના નીકળેલું. અમુક માણસો તો વીડિયો બનાવી દો કે ભાઈ તમે હિન્દીને અગર હિન્દી કાઢવા માંગો છો તો ભારતની જે not A, currency એ, એની અંદર હિન્દી છે, તો એને બી તમે ફગાવી દો, એને બી તમે જલાવી દો, તો એ તો નહીં કરી શકો તમે. મને અગર સૌથી વધારે બીક હોય ને તો એ એ વાતની છે કે આપણા ગુજરાતી લોકો ઘણી બધી જગ્યા ઉપર છે, ઓલ ઇન્ડિયામાં ઘણા બધા સ્ટેટની અંદર વસતા હોય છે. હવે આ લોકોને ક્યારે મગજ ખસકે અને એમ કહેશે કે ભાઈ જેટલા બી અધર સ્ટેટના માણસો એને અહીંયાથી કાઢી નાખો. ઘણીવાર એવું થઈ ગયું છે, ઘણા બધા એવા સ્ટેટ કે જેને પહેલાં બી આવું કર્યું હોય પોલિટિશિયનના પ્રેશરથી યા તો પછી દંગા ફસાદના કારણે કે ગમે તે હિસાબે. ભાઈ મહારાષ્ટ્રમાં બી એકવાર થયું હોય, હૈદરાબાદમાં બી એકવાર થયું હોય શાયદ. તો આવી રીતના અગર સિચ્યુએશન થાય તો તમને રાતોરાત ભાગવું પડશે. બંગાળમાં બી શાયદ એકવાર થઈ ગયું હોય. તો એ એક જેને કહેવાય ને કે પ્રોબ્લેમવાળી વાત છે કે આપણે આટલા વર્ષોથી ત્યાં રહેતા હોય, આપણા બિઝનેસ હોય, આપણું બધું હોય, સ્કૂલ બી ત્યાં ચાલુ હોય છોકરાઓની, અને અચાનકથી તમને મૂકીને ભાગવું પડે તો એ થોડુંક જેને કહેવાય ને કે અજીબ અજીબ અને સૌથી વધારે દર્દનાક હોય. આ વાતનું એક સોલ્યુશન હોઈ શકે કે તમારી જે બી તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ તમારા વતનમાં કરો, જ્યાં તમારો જન્મ થયો હોય, માતૃભૂમિ તમારી હોય ત્યાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, તાકી અગર તમને ભવિષ્યમાં ત્યાંથી જવું પડે, ભગવાન કરે ના જવું પડે ને અગર જો જવું પડે તો તમારી પાસે બેકઅપ હોય અને તમે અહીંયા કને સર્વાઈવ કરી શકો. અમુક લોકો શું કરે કે જ્યાં રહેતા હોય ત્યાં જ ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખીને પછી ત્યાંથી જો અગર તમને જવું પડે છે તો ભાઈ તમારી હાલત ખરાબ થવાની. એના કરતાં જે આ લોકો જે રાજસ્થાનના જે લોકો છે, જે મારવાડી લોકો કહેવાય, એ લોકો આ બધું વધારે કરે કે મતલબ જ્યાં કમાતા હોય ને ત્યાં એટલું ઇન્વેસ્ટમેન્ટ ના કરે, પણ પોતાના વતનમાં એ લોકો ખૂબ બધા પૈસા ઇન્વેસ્ટ કરે, તાકી ભવિષ્યમાં અગર એવી સિચ્યુએશન ક્રિએટ થાય કે ભાઈ અહીંયાથી જવું પડે છે તો પછી એની પાસે સર્વાઈવ કરવાનું જરિયો હોય અથવા તો એની પાસે બેકઅપ હોય ને આરામથી એની જિંદગી જીવી શકે. બાકી તો ઠીક છે, તમારી મરજી ભાઈ, તમારી લાઈફ છે, તમારા પૈસા છે, તમને મજા આવે તો તમે ઇન્વેસ્ટ કરો કે જે બી કરો હોય. આ તો મારી સાઈડથી મને વિચાર લાગો એટલે મેં તમારી આગળ રાખ્યો. બાકી હવે ઠીક છે, તમને જેમ ઠીક લાગે. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. I hope કે તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે. અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
મને દાખલા યાદ રહે. આ નવ્ય રૂગી સ્કૂલની કે ટ્યુશનની વાત જ યાદ રહે. મીત નથી આવતો ને ટ્યુશનમાં.
તો ચોથામાં નહીં.
<laughs> પકડાઈ ગયો, પકડાઈ ગયો.